પ્રત્યેક સમસ્યાના ત્રણ સમાધાન હોય છે. કાં તો સમસ્યાનો સ્વીકાર કરો, યા પછી એને બદલી નાખો, અથવા એને એ જ સ્થિતિમાં છોડી દો. અજયને જોવા માટે છોકરીવાળા આવવાના હતા. સવારથી જ ઘરમાં ઉત્સવ જેવો માહોલ હતો. મમ્મીએ સવાર સવારમાં આખું એ ઘર ચોખ્ખું ચણાક કરી દીધેલું. પપ્પા પણ આર કરેલો સરસ જબ્બો પહેરીને તૈયાર થઈ ગયેલા. અજયે એનો ફેવરેટ યલો કલરનો શર્ટ પહેર્યો હતો. આજે એના ચહેરા પર અલગ જ ચમક હતી. બપોરે લગભગ સાડા બાર વાગે છોકરીવાળા આવ્યા. મમ્મી પપ્પાએ એમનું ભાવપૂર્વક સ્વાગત કર્યું અને પછી વાતો શરૂ કરી. ચા નાસ્તાનો દોર ચાલ્યો. થોડી વાર રહીને પપ્પા બોલ્યા, અજય, એક કામ કર, આરતીને અંદર લઈ જા. એને કંઈ વાત કરવી હોય, કંઈક પૂછવું હોય તો પૂછી શકાય. અજય અને આરતી ઘરના અંદરના રૂમમાં ગયા. થોડી આમ તેમ વાતો પછી અજયે કહ્યું, આરતી, તમારે કંઈ પૂછવું હોય તો પૂછી શકો છો. આરતી થોડી શરમાઈ. એની નજર નીચી હતી. એ ધીરા સ્વરે બોલી, તમારી નોકરી પરમેનન્ટ કહેવાય કે પછી ટેમ્પરરી? અજયે વળતો સવાલ કર્યો, પરમેનન્ટ એટલે શું? જીવનમાં કશું પરમેનન્ટ હોતું નથી. વાત કરીએ નોકરીની, તો જો મને વધારે પગારની નોકરી મળી જાય તો શું આ મારી નોકરી છોડી ના શકું? તો મારી અત્યારની નોકરી પરમેનન્ટ શાની? જો હું નોકરીમાં ગરબડ કરું કે કંપનીને નુકસાન થાય એવું કોઈ કામ કરું તો શું મારા બોસ મને નોકરી પરથી કાઢી ના શકે? તો મારી અત્યારની નોકરી પરમેનન્ટ શાની? નોકરી હોય કે લગ્ન, કશું એ પરમેનન્ટ હોતું નથી. એને પરમેનન્ટ બનાવવા માટે સતત પ્રયત્નશીલ રહેવું પડે છે. ખેર આરતી, મને લાગે છે તમને આવો સવાલ કરવાનું કોકે કીધું હશે. આ સવાલ તમારો ના હોઈ શકે. ખેર, આજે આરતી અને અજયના દીકરાની બાબરી છે. બંને એકબીજા સાથે ખૂબ ખુશ છે. બંને જણા લગ્નને પરમેનન્ટ રાખવા માટે લગાતાર પ્રયાસ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આપણે પણ આપણા સંબંધોને પરમેનન્ટ રાખવા માટે હંમેશા સજાગ રહેવું જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, G One News માં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, અભિમાન કહે છે મને કોઈની જરૂર નથી, પણ અનુભવ કહે છે માણસને ચપટી ધૂળની પણ જરૂર પડે છે. એટલે અનુભવી બનો, અહંકારી નહીં. મુલ્લા નસીરુદ્દીન પોતાના ઘરના પહેલા માળના ઝરૂખા પર ઊભા રહીને સામેનો નજારો જોઈ રહ્યા હતા. એટલામાં એમની નજર નીચે ઊભેલા એમના ગધેડા ઉપર પડી. એમને ગધેડો ખૂબ વહાલો, એટલે એમને થયું કે લાવ ગધેડાને ઉપર લઈ આવું અને એને પણ ઝરૂખાથી સુંદર નજારો દેખાડું. નસીરુદ્દીન નીચે ઉતર્યા અને ગધેડાને ખેંચીને જબરજસ્તી પહેલા માળના ઝરૂખે લઈ આવ્યા. ત્યાં તેમણે ગધેડાને સુંદર નજારો દેખાડ્યો. થોડી વાર પછી તેઓ કંટાળ્યા. એમને થયું કે ચાલો હવે નીચે જઈએ.
એ નીચે ઉતરવા લાગ્યા, પણ ગધેડો ઝરૂખામાંથી હટે જ નહીં. નસીરુદ્દીને એને જોરથી ખેંચે, પણ ગધેડો એક ઇંચ પણ ખસે નહીં. આખરે નસીરુદ્દીને લાકડી કાઢી અને ગધેડાને જોરથી ફટકારી. ગધેડો પણ અકળાયો અને એણે જોરથી લાત મારી. એની લાત પડતા જ લાકડાનો કાચો ઝરૂખો કડરભૂસ થઈને નીચે પડી ગયો. ઝરૂખાની સાથે સાથે ગધેડો અને મુલ્લા નસીરુદ્દીન પણ ભોંય પર પટકાયા. સદનસીબે મુલ્લાને કશું થયું તો નહીં, પણ આ દુર્ઘટના પરથી એમને ગજબની શિખામણ મળી ગઈ. એમને એમની ભૂલ સમજાઈ ગઈ કે ગધેડાને ક્યારેય ઊંચાઈ પર બેસાડવો ના જોઈએ. દર્શક મિત્રો, આ કિસ્સો આપણા માટે પણ પ્રાસંગિક છે. જો તમે તમારા કોઈ બિઝનેસ કે નાના મોટા ધંધામાં સર્વોચ્ચ પદે કોઈને બેસાડવાના હોવ તો સો વખત વિચાર કરજો, કારણ કે જો એ ગધેડા જેવો નીકળશે તો તમને પણ અને તમારી ઓર્ગેનાઇઝેશનને પણ ઊંચાઈ પરથી ભોંય પર લાવી દેશે. દર્શક મિત્રો, જેની મસ્તી જીવે છે તેની હસ્તી જીવે છે, નહીં તો સમજી લેજો એ જબરજસ્તી જીવે છે. મુકુંદભાઈ ગુજરાતના મોટા બિઝનેસમેન ગણાય. એમના અંતરના ઊંડાણમાં દયાનો ભાવ ઠાંસી ઠાંસીને ભરેલો. એમના ઘરમાં કોઈ માંગલિક પ્રસંગ હોય, કોઈનો બર્થડે હોય, મેરેજ એનિવર્સરી હોય તો તેઓ એની ઉજવણી જરૂરિયાતમંદો સાથે કરે. એક વખત એમનો પોતાનો જન્મદિવસ હતો. એમણે એમની ઓફિસના વિજયભાઈને આદેશ આપ્યો કે સારામાં સારી દુકાનમાંથી સો સમોસા ખરીદી લાવો અને હા, સાથે સાથે સો સારી ચોકલેટ પણ લેતા આવજો. મારે ગરીબ બાળકોને સમોસા અને ચોકલેટ ખવડાવવા છે. વેલ, વિજયભાઈએ નરમાશથી કહ્યું, સાહેબ, ઉનાળાની ઋતુમાં બજારના તેલવાળા સમોસા બાળકોને ખવડાવવા યોગ્ય નથી. જો તમે કહેતા હોવ તો બાળકો માટે સરસ સફરજન લઈ આવું. મુકુંદભાઈના ચહેરા પર હાસ્ય રેલાઈ ગયું. એમણે વિજયભાઈને પૂછ્યું, તારા જ બાળકની સામે હું એક પ્લેટમાં સફરજન અને બીજી પ્લેટમાં સમોસા આપીશ તો સૌથી પહેલા એ શું ઉચકશે? વિજયભાઈ સમજી ગયા અને સ્વાદિષ્ટ સમોસા લઈ આવ્યા. મુકુંદભાઈએ ગરીબ બાળકો સાથે સમોસા પાર્ટી કરીને વર્ષગાંઠ ઉજવી. દર્શક મિત્રો, સમય બહુ શીખવાડે છે પણ સમયસર નથી શીખવાડતો. ખેર, મલ્ટીપ્લેક્સમાં ફિલ્મ પૂરી થયા પછી હું બીજા દર્શકો સાથે થિયેટરની બહાર નીકળ્યો. બધાના ચહેરા પર આનંદની લાગણી સ્પષ્ટ દેખાતી હતી. ફિલ્મમાં અમારામાંથી કોઈ એક પણ પાત્ર ભજવ્યું ન હતું, તેમ છતાંય ફિલ્મનો સુખદ અંત અમને બધાને એમાં ઇન્વોલ્વ કરી ગયો. દર્શક મિત્રો, આપણે માણસો કેવા છે નહીં? કોઈ પણ વાત કે મુદ્દાને આપણો મનગમતો એંગલ આપીને ખુશ થઈ જઈએ છે. આપણે માણસો કેવા છે નહીં? આપણા પોતાના દ્રષ્ટિકોણને બીજાના દિમાગમાં ઠસાવવાનો પ્રયાસ કરીએ છીએ અને પાછા અપરાધ ભાવથી અળગા રહેવાનો ડોળ પણ કરીએ છીએ. આપણે માણસો કેવા છે નહીં? બીજાની ભૂલો કે નબળાઈઓને આગળ ધરીને પાછલે બારણે સરકી જવા હંમેશા પ્રયત્નશીલ રહીએ છીએ. આપણે માણસો કેવા છે નહીં? ખેર દર્શક મિત્રો, દુનિયામાં જુઠ્ઠાણું જ ચાલે છે. જરા સત્ય બોલવાનો પ્રયાસ કરશો તો તમારા દુશ્મનો વધી જશે.
દર્શક મિત્રો, કેમ છો ગુજરાત માત્ર કાર્યક્રમ જ નહીં પણ તમારા સુધી પહોંચવાનું સચોટ માધ્યમ છે. આપના હૃદયને સ્પર્શવાની સોનેરી તક છે, આપની સાથે કનેક્ટ થવાનો યોગ છે અને સાથે સાથે સમાજ જીવનને અલગ રીતે પ્રેઝન્ટ કરવાનો મોકો છે. અમારો દાવો છે કે કેમ છો ગુજરાત કાર્યક્રમ જોઈને તમે અમારા દોસ્ત બની જશો. મિત્રો, કેમ છો ગુજરાતને દર્શકોના પ્રતિભાવ મળવાના શરૂ થઈ ચૂક્યા છે. આજનો પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. તાંદલજામાંથી આદિલભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, હું એને નિયમિત જોઉં છું. કાર્યક્રમમાં નાના મોટા સમાચારોનો સમાવેશ પણ થવો જોઈએ, એમાં જનતાની સમસ્યાનો પણ સ્થાન મળવું જોઈએ. આભાર આદિલભાઈ, આપનો પ્રતિભાવ અમારા માટે પ્રેરક બનશે. તમારી વાતને અમે ધ્યાન પર લઈશું. બીજો મેસેજ સુરતથી આશીષભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ સારો છે પણ એમાં સમાચારનો સમાવેશ કરો તો વધારે સારું રહેશે. આશીષભાઈ, આપના સૂચનને ધ્યાન પર રાખીશું. મેસેજ મોકલવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્રીજો મેસેજ ભરૂચથી આવ્યો છે. સતીશભાઈ લખી રહ્યા છે, કેમ છો ગુજરાતને અભિનંદન. ગરમીમાં પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવાની તમારી વાત મને ખૂબ ગમી. નાની નાની સ્ટોરીમાંથી માનવતાનો સંદેશો આપવાની શૈલી ખરેખર સરાહનીય છે. G One News ને અભિનંદન. સતીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે અમારો કાર્યક્રમ આટલો ચીવટતાથી જુઓ છો એટલું જ અમારા માટે બહુ છે. સતીશભાઈ, આપનો ફરીથી ખૂબ ખૂબ આભાર. ચોથો મેસેજ બોરસદથી આવ્યો છે, જેમાં દિવ્યકાંતભાઈ લખે છે, કેમ છો ગુજરાત કાર્યક્રમ ખૂબ સરસ છે, મને આ કાર્યક્રમની વાંચન શૈલી ખૂબ ગમે છે. કેમ છો ગુજરાતને અભિનંદન. દિવ્યકાંતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપના પ્રતિભાવ અમારા માટે મહત્વના છે. આભાર. દર્શક મિત્રો, આવી જ રીતે કેમ છો ગુજરાતને તમારા પ્રતિભાવો આપતા રહો. તમારા મેસેજ અમારા માટે બુસ્ટર ડોઝ બની રહેશે. ખેર દર્શક મિત્રો, તમે તમારા વિસ્તારની સમસ્યા અને આપના વિચારો અમને મોકલાવી શકો છો, જેને અમે અમારા કાર્યક્રમમાં સ્થાન આપીશું. તો દર્શક મિત્રો, તમે પણ બાજુ પર લખેલા નંબર પર તમારા પ્રતિભાવો WhatsApp કરી શકો છો. પણ હા, એમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હાલમાં દેશના અલગ અલગ રાજ્યોમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. હાલના સંજોગોમાં આખા દેશમાં એક જ સવાલ પૂછાઈ રહ્યો છે, આપણા દેશના આગામી પ્રધાનમંત્રી કોણ હશે? મોટાભાગના લોકોનું માનવું છે કે દેશના વડાપ્રધાન તો મોદી જ રહેશે. ત્યારે કેટલાક લોકો એવું પણ માને છે કે સત્તા પરિવર્તન થશે અને વડાપ્રધાન પદે રાહુલ ગાંધી બિરાજશે. ખેર દર્શક મિત્રો, મારે તમને પૂછવું છે, જો તમને એક દિવસ માટે દેશના વડાપ્રધાન બનવાનો મોકો મળે તો તમે શું કરો? દર્શક મિત્રો, એક દિવસના વડાપ્રધાન તરીકે તમે એવું તો શું કરો જેનાથી દેશવાસીઓનું જીવન બદલાઈ જાય? દર્શક મિત્રો, જવાબ આપો, જો તમને એક દિવસ માટે વડાપ્રધાન બનવાનો મોકો મળે તો તમે શું કરો? બાજુમાં લખેલા નંબર પર આપના જવાબ WhatsApp કરી શકો છો. દર્શક મિત્રો, આપના મેસેજનો ઇંતજાર રહેશે. પણ હા, તમારા જવાબ સાથે તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ખેર દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીએ મેષ રાશિથી.
મેષ રાશિની વાત કરીએ, સંતોષી જીવન માટે તમારી માનસિક દ્રઢતામાં વધારો કરો. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. મિત્રો તમને એક યાદગાર સાંજ માટે તેમના ઘરે બોલાવશે. પ્રેમમાં આજે તમારે વિવેકાધીન બુદ્ધિનો ઉપયોગ કરો. આજે શરૂઆતથી અંત સુધી કામના સ્થળે તમને સતત સ્ફૂર્તિનો અનુભવ થાય એવો આ દિવસ છે. લગ્ન જીવનના અતિ આનંદને માણવાની આજે તમને અનેક તક મળશે. વૃષભ રાશિની વાત કરીએ, પ્રશંસા કરીને તમને અન્યોની ખુશીનો આનંદ લો એવી શક્યતા છે. નવા સંપર્કો કદાચ લાભદાયક લાગશે, પણ અપેક્ષા મુજબના લાભ નહીં લાવે. નાણાં રોકવાની વાત આવે ત્યારે ઉતાવળા નિર્ણય ન લેવામાં જ સાર છે. ધંધામાં ઉધાર માંગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. નોકરીમાં પરિવર્તન તમને માનસિક સંતોષ આપશે. વેપાર માટે હાથ ધરવામાં આવેલી મુસાફરી લાંબા ગાળે લાભદાયક પુરવાર થશે. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે, જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે. મિથુન રાશિની વાત કરીશું. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો. ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો બનશે. મિત્રો તથા જીવનસાથી આરામ તથા ખુશીઓ લાવશે. એ સિવાય નિસ્તેજ અને ધીમો દિવસ. આજે તમે ઘરે મળેલી જૂની વસ્તુ જોઈને ખુશ થઈ શકો છો અને આખો દિવસ તે સામગ્રીની સફાઈમાં વિતાવશો. તમારો જીવનસાથી આજે તમને વધારાનો ખાસ સમય ફાળવી શકે છે. કર્ક રાશિની વાત કરીશું. લાંબા ગાળાની માંદગીથી તમને મુક્તિ મળે એવી શક્યતા છે. જે લોકોએ ક્યાંક નિવેશ કર્યું હોય તે લોકોને આજના દિવસે આર્થિક હાનિ થવાની શક્યતા છે. કલ્પનાઓ કે તરંગ તુક્કા પાછળ દોડશો નહીં તથા વધુ વાસ્તવવાદી બનવાનો પ્રયાસ કરો. તમારા મિત્રો સાથે વધુ સમય વિતાવો, એનાથી તમને સારું લાગશે. આજના સમયમાં તમારા માટે સમય શોધવો ખૂબ મુશ્કેલ છે. આજ પહેલા લગ્ન જીવન આટલું અદ્ભુત ક્યારેય ન હતું. સિંહ રાશિની વાત કરીશું. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેક બુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. આજે ફક્ત બેઠા રહેવા કરતા કોઈ પ્રવૃત્તિ સાથે સંકળાઓ જે તમારી આવકની ક્ષમતાને વધારશે. પારિવારિક જવાબદારી તરફ તમારું બેધ્યાનપણું તમને ખફા કરી શકે છે. તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે, આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો. તમારો અભિપ્રાય પૂછાય ત્યારે શરમાતા નહીં, કેમ કે તમારા અભિપ્રાય માટે તમારા ખાસા વખાણ થવાના છે. તમારા જીવનનો પ્રેમ, તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઈઝ આપશે. વાત કરીશું કન્યા રાશિની. કોઈક આજે તમારો મૂડ બગાડી શકે છે, પણ તેને લગતી હતાશાને તમારા પર સવાર થવા ન દો. આ વ્યર્થ ચિંતા તથા બેચેની તમારા શરીર પર વિપરીત અસર કરી તમને ત્વચાને લગતી તકલીફ આપી શકે છે. કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે. આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે. અને પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે. પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી. આજે આ રાશિના કેટલાક વિદ્યાર્થીઓ લેપટોપ અથવા ટીવી પર મૂવી જોઈને પોતાનો કિંમતી સમય વિતાવી શકે છે. લગ્ન જીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતા સારા પરિણામ દેખાડશે.
વાત કરીએ તુલા રાશિની. ગુસ્સાની લહેર આજે વાદ વિવાદ તથા ઘર્ષણ ભણી દોરી જશે. આર્થિક રૂપે તમે આજે ઘણા મજબૂત દેખાશો. ગ્રહ નક્ષત્રોની ચળવળથી તમારા માટે ધન કમાવાની ઘણી તકો મળશે અને તમારા પ્રિય પાત્ર સાથે સારી રીતે વર્તજો. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. નવી વિચારોને કસોટીના એરણ પર મૂકવા માટે શ્રેષ્ઠ દિવસ છે. તમારા જીવનસાથી તમારી યોજના અથવા પ્રોજેક્ટમાં ખલેલ પાડી શકે છે. તમારી ધીરજ આજે ખોતા નહીં. વૃશ્ચિક રાશિની વાત કરીએ. મિત્ર અથવા કોઈ ઓળખીતાનું સ્વાર્થી વર્તન તમારી માનસિક શાંતિને હણી નાખશે. આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે કહું પૈસા લૂંટાવી શકો છો, છતાંય તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે. ખોટા સંવાદ અથવા સંદેશ તમારા દિવસને નીરસ બનાવી શકે છે. માનસિક સ્પષ્ટતા તમને બિઝનેસમાં અન્યોની સરખામણીએ આગળ રાખશે. તમે ભૂતકાળની તમારી તમામ મૂંઝવણો દૂર કરી શકશો. ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકશે. તમારા જીવનસાથીની આળસ આજે તમારા અનેક કામ રખડાવી શકે છે. ધન રાશિની વાત કરીશું. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો. આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વ શરત છે. આજે આ રાશિના અમુક બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે, જેથી તેમની આર્થિક સ્થિતિ સુધરશે. આજે કાર્યક્ષેત્રમાં ઘરની કોઈ બાબતને લીધે તમારી ઉર્જા ઓછી રહેશે. આ રાશિના વેપારીઓને તેમના ભાગીદાર ઉપર નજર રાખવી હશે, કેમ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે. જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે સમય મળી શકે છે. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. વાત કરીશું મકર રાશિની. તમારા જીવનસાથીની તબિયત તાણ તથા બેચેનીનું કારણ બની શકે છે. સટ્ટા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે. બાળકોને તેમના અભ્યાસ પર ધ્યાન આપવાની તથા તેમના ભવિષ્યની યોજનાઓ ઘડવા પર ધ્યાન આપવાની જરૂર છે. છૂટક તથા જથ્થાબંધ વેપારીઓ માટે સારો દિવસ છે. પ્રવાસ કરવા માટે બહુ સારો દિવસ નથી. આજે તમારા માતા પિતા તમારા જીવનસાથીને કોઈક ખરેખર અદ્ભુત આશીર્વાદ આપશે, જે આગળ જતા તમારા લગ્ન જીવનને નિખારશે. વાત કરીશું કુંભ રાશિની. હાલની ઘટનાઓને કારણે તમારું મગજ ખલેલ પામ્યું છે. આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ધ્યાન તથા યોગ લાભકારક સાબિત થશે. તમારા નિર્ણયો બાળકો પર થોપવાથી તેઓ નારાજ થશે. એના કરતાં તેમને સમજાવો જેથી તેઓ સમજપૂર્વક તેનો સ્વીકાર કરે. તમને ખુશ રાખવા તમારું પ્રિય પાત્ર કેટલીક બાબતો કરશે. આજે કાર્યક્ષેત્રમાં ઘરની કોઈ બાબતને લીધે તમારી ઉર્જા ઓછી રહેશે. આજે શક્ય હોય તેટલું લોકોથી દૂર રહો. લોકોને સમય આપવા કરતાં પોતાને સમય આપવાનું વધુ સારું છે. તમે તમારા જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માણશો. અંતે વાત કરીશું મીન રાશિની. તમારું સ્મિત હતાશા સામે સંકટ મોચક જેવું કામ કરશે. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. મહેમાનોની સંગત માણવા માટે અદ્ભુત દિવસ છે. તમારા સગા સંબંધીઓ સાથે કોઈક ખાસ યોજના ઘડો. ચોખ્ખાઈ અને સામાજિક કાર્યો આજે તમને આકર્ષશે.
તમે જો તમારો સમય કોઈ સારા કાર્ય માટે ફાળવશો તો તમે બહુ મોટું પરિવર્તન લાવી શકો છો. તમારા પરિણિત જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો. દર્શક મિત્રો, અપેક્ષાઓનો અંત એટલે શાંતિનો શુભારંભ. એટલે જીવનમાં શાંતિ જોઈતી હોય તો જરૂર કરતા વધારે અપેક્ષા રાખશો નહીં. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવની અમને પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો એંસી પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટ લખીને અમને પ્રોત્સાહન આપતા રહો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો. પણ હા, હજુ પણ કેટલાક લોકો મેસેજ સાથે નામ કાં તો વિસ્તાર લખવાનું ચૂકી જતા હોય છે, એટલે ચોક્કસથી તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.